આવો ઝરમર વરસાદ વરસતો હોય અને જો ગરમા ગરમ આદુ ફુદીનાવાળી ચા મળી જાય તો તો મજા મજા પડી જાય. તો હવે તમારે જો એક ધારા ટેસ્ટવાળી ચા કાયમ બનાવવી હોય તો એના માટે શું કરવું? તો જેટલી તમારે ચા બનાવવાની છે એટલા ગ્લાસ પાણી લેવાનું અને થોડું એનાથી વધારે ઉમેરવાનું, કારણ કે પાણી ઉકાળીશું. એની અંદર આપણે લીલી ચા એટલે કે જે લેમન ગ્રાસ આવે છે એ નાખીશું. થોડો આપણે એની અંદર ફુદીનો નાખવાનો છે અને આદુને કચરીને નાખીશું. આ રીતે આદુ ફુદીનાવાળી ચા ખૂબ જ સરસ લાગે છે. તો પાણીમાં આપણે પહેલાં ત્રણેય વસ્તુને ઉકળવા દેવાની છે. પછી એની અંદર આપણે ચા એડ કરવાની છે. જેટલા ગ્લાસ એટલે જેટલા કપ હોય એ પ્રમાણે તમારે ચા લેવાની અને ખાંડ તમે જે રીતે નાખતા હોય એ રીતે. અને જેટલું પાણી હતું એટલો જ ભાગ આપણે એની અંદર દૂધનો એડ કરીશું અને એને બરાબર ઉકળવા દઈશું. તો ચાને તમારે સરસ ઉકળવા દેવાની છે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર, અને આ રીતે એકદમ સરસ ઉકળે ને એટલે એની અંદર ચાનો ટેસ્ટ આવશે. તો આ પ્રમાણે તમે જો ચા બનાવશો ને તો તમારી ચા કાયમ જ ખૂબ સરસ બનશે. અને ચા તૈયાર થઈ જાય પછી એને ઢાંકીને થોડી વાર રહેવા દો, તો એટલી સરસ સુગંધ અને કલર આવશે ને. તો હવે રાહ કોની જુઓ છો? ફટાફટ આ રીતે આદુ ફુદીનાવાળી ચા બનાવો અને મને કમેન્ટમાં ચોક્કસ જણાવો કે તમને આ recipe ગમી કે નહીં.